નામ બારોટ કશ્યપ રાજેશભાઈ. ગઈકાલ રાત્રે અહીંયા અમે ગરબાનું ચાલતા હતા ગરબા, તો એ સમયે બે બાજુથી, આ કોમના બંને બાજુથી કમસે કમ 1000-1500 માણસો એક સાથે એક આઈ લવ મોહમ્મદના નારા લગાયા. એની સાથે એકદમ પથ્થરમારો ચાલુ કરી દીધો. પથ્થરમારો ચાલુ કરતા ગરબા જે રમતા હતા અહીંયા એમને થોડી ઈજાઓ પહોંચી, જે નાના છોકરા હતા, બૈરા હતા, એ બધાને થોડી થોડી ઈજાઓ પહોંચી છે. અને એ અહીં બહાર જે ગાડીઓ પડી હતી, 10થી 15 ગાડીઓને એમને નુકસાન કર્યું છે. બજારમાં 4-5 દુકાનોને ટોટલી લોસ કરી, એટલી સળગાવી દીધી છે. અને એ રીતે એમને કમસે કમ 2થી 2.5 કલાક એમનું પથ્થરમારો કન્ટિન્યુ ચાલુ જ રાખ્યો છે. એ સમયે પોલીસની ગાડી આવી તો પોલીસની ગાડી પર બી એમને પથ્થરમારો કર્યો, એ પોલીસને બી વાગ્યું છે. એમાં 2-3 પોલીસવાળાને વાગ્યું. એમની 2-3 ગાડી આવી, એમને પૂરો સપોર્ટ મળ્યો, પછી આવ્યા, પછી અમારી સુરક્ષા અમને મળી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.